દેહગામ ખાતે આવેલી કન્યાશાળા વિદ્યાર્થીઓ દ્વારા દેહગામ કોલેજ ખાતે આવેલ હોલમાં રંગોત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દેહગામ ખાતે કન્યાશાળામાં વિદ્યાર્થીઓ દ્વારા દેહગામ કોલેજ હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા હતા અને તેમાં ભારતના વિવિધ રાજ્યોની ઝાંખી દર્શાવતા સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, પૂર્વ ભાજપ પ્રમુખ યોગેન્દ્રભાઈ શર્મા, કન્યા શાળાના આચાર્ય, શિક્ષકો અને શહેર ભાજપ પ્રમુખ ગોપાલભાઈ બારોટ, શિક્ષક દિલીપભાઈ પટેલ, શિક્ષક મિતેશભાઈ પટેલ, આચાર્ય હસમુખભાઈ દરજી અને અન્ય મહાનુભાવને વાલીઓ તથા શહેરના અગ્રણીઓ, આગેવાનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામ્યા છે. અને આવેલા મહેમાનોએ વિદ્યાર્થીનીઓ દ્વારા સારા કાર્યક્રમને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીનીઓએ ભારતના વિવિધ રાજ્યોની ઝાંખી દર્શાવતા સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરતા મહેમાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને ઇનામ આપવામાં આવ્યું. આયોજકો દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું હતું.